ઇન્દ્ર મહારાજને એકવાર પૃથ્વીની પરિક્રમા કરવાની ઈચ્છા થઈ. ઐરાવતના પર બેસીને ઇન્દ્ર મહારાજ પૃથ્વીની પરિક્રમા કરવા નીકળ્યો છે અને એમાં દુર્વાસા સામા મળે. દુર્વાસા એટલે લગભગ આપણા જે ઋષિઓ છે એમાં દુર્વાસા લગભગ મોઢું ચડેલું જ હોય. હા, ક્રોધમાં જ હોય. હા, આપણે ત્યાં લગભગ જે શાપો અપાયા ને એમાં મેજોરિટી દુર્વાસાએ આપ્યા છે. હા, સહેજ વાંકું પડે ને, હા, પેલો સર્પનો કેમ સ્વભાવ છે કે એને ખબર નથી કે હું શું કરું છું. સર્પને ખાલી અજાણતા પૂંછડી દબાઈ જાય તો આ માણસનો અપરાધ કેટલો છે? ખાલી પૂંછડી દબાઈ ગઈ એટલો, પણ એની સજા કેવડી છે? એને ખબર નથી કે હું આ શું કરું છું. દુર્વાસા શાપ આપી દે, પણ આ જ એવું બન્યું. આ દુર્વાસા ખુશ હતા, હોય નહીં આ જ હતા. લ્યો, એનું કારણ વૈકુંઠમાં ગયા હતા અને વૈકુંઠમાં ભગવાન નારાયણે પૂજા કરી દુર્વાસાની, પુષ્પની માળા પહેરાવી, ઋષિનું સન્માન કર્યું, ભગવતી લક્ષ્મીએ પ્રસાદ આપ્યો અને પરમાત્મા દ્વારા પૂજા થઈ એટલે દુર્વાસા બહુ રાજી છે અને ફૂલની માળા પહેરીને છતાં એમાં ઇન્દ્ર સામો મળ્યો. દુર્વાસાને એમ થયું કે આ દેવરાજ છે, સ્વર્ગનો અધિપતિ છે, આનું મારે સન્માન કરવું જોઈએ. હવે રસ્તામાં મળ્યા, ત્યાં કોઈ સન્માનની સામગ્રી કોઈ છે નહીં, કંકુ ચોખા કાંઈ છે નહીં ત્યાં. અરે દુર્વાસાએ શું નક્કી કર્યું? પોતાના જે ગળામાં હાર હતો એ હાર ઇન્દ્રને પહેરે. એ કયો હાર હતો? વિષ્ણુ ભગવાને પહેરાવેલો હતો, મહિમાવાળો હાર હતો.
દુર્વાસાએ હાર પહેરાવ્યો એટલે પહેરી તો લીધો, પણ ઇન્દ્ર મહારાજ એ આમ અભિમાનમાં હતો. હા, એને થયું, આ તો બધા સાધુડાઓ, હારને કાઢી નાખ્યો. સ્વર્ગની સંપત્તિના મદમાં રહેલો ઇન્દ્ર એ હારને હાથીના માથા પર ફેંકી દીધો. અને જેવો હાથીના મસ્તકના પર હાર ફેંક્યો એટલે હાથીનો સ્વભાવ છે એને સૂંઢમાં લઈ લીધો અને નીચે નાખ્યો. અને હાથીએ એ હારના ઉપર પગ મૂકી દીધો. પુષ્પના ઉપર પગ મૂકવાથી પ્રભુનું અપમાન થાય છે. શોભા છે પુષ્પ, સૃષ્ટિની શોભા છે, પણ એના પર ચરણ ન રખાય, એના પર પગ ન મુકાય. હવે હાથીએ પગ મૂક્યો અને જેવો હાથીએ પગ મૂક્યો એટલે દુર્વાસાનું સૂતેલું જનાવર હતું એ જાગી ગયું. હા, જે જનાવર આરામમાં હતું અને દુર્વાસાના મુખમાંથી શાપ નીકળી ગયો. આ ઇન્દ્ર, સત્તા અને સંપત્તિના મદમાં તું મદાંધ બન્યો છો, હું તને શાપ આપું છું. તારી પાસે સત્તા, સંપત્તિ, તારું તેજ, બલ, તારી શ્રી બધું નષ્ટ પામશે. અને જેવો શાપ મળ્યો એટલે ઇન્દ્ર નિસ્તેજ બની ગયો, તેજહીન થઈ ગયો. વૃદ્ધોનું, વડીલોનું, સંતોનું અપમાન કરવાથી બલ, બુદ્ધિ, તેજ અને શ્રી આ બધું નાશ પામે છે ધીરે ધીરે ધીરે. એ વખતના જેટલા અસુર હતા એ તમામને ખબર પડી કે ઇન્દ્ર મહારાજને શાપ મળ્યો છે અને ઇન્દ્ર નિસ્તેજ બની ગયો છે. અને પરિણામે સ્વર્ગના પર ચડાઈ કરી, સ્વર્ગના તમામ દેવતાઓને મારીને હાંકી કાઢ્યા અને સ્વર્ગનું રાજ્ય હતું એ બધા અસુર જે હતા ને એણે હાથમાં લઈ લીધું. શાસન સત્યનું છે અને અસત્યના હાથમાં આવી ગયું છે.
દેવતાઓ ગભરાયા. ગભરાયેલા દેવતાઓ બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજીને કીધું, પિતાજી, અમારું સ્વર્ગ લૂંટાઈ ગયું. હા, આ બધા આવીને અમને બહુ માર્યા. હા, એકબીજા પોતાના વાહા બતાવવા માંડ્યા. ઓલો કે જો મને પગમાં કેટલું માર્યું, ઓલો કે મારા વાહામાં ભરોળા પડી ગયા છે, મને બહુ માર્યા. બ્રહ્માજીએ કીધું ઇન્દ્રને કે તે દુર્વાસાનું અપમાન કર્યું શું કામ? તને એટલી ખબર નથી એ ઋષિ છે? એટલે મારી ભૂલ થઈ ગઈ, પણ હવે હવે આનો ઉપાય તો ભગવાન કરી શકે, બાકી હું કાંઈ ન કરી શકું. ચાલો, વિશાળ દેવતાઓનો સમાજ ભગવાન નારાયણની પાસે ગયો છે. દિવ્ય મંત્રો વડે ભગવાન નારાયણની સ્તુતિ કરી. ભગવાન નારાયણે બ્રહ્માજીને કીધું, બ્રહ્માજી તમે શું કામ આવ્યા મને ખબર છે, પણ હવે એક કામ કરો, આ દેવતાઓને જો સ્વર્ગ પાછું આપવું હોય તો એ બધાને કેવો સમુદ્ર મંથન કરે, એમાં અમૃત પડ્યું છે, એ અમૃતને એ કાઢે અને હું એને સહારો આપીશ, હું એને મદદ કરીશ. એ મંથન કરશે સમુદ્રનું તો હું અમૃત લઈને પ્રગટ થઈશ. પછી ઘણા લોકો એમ આમ કહે કે ભાઈ ભગવાનને અમૃત આપવું જ હતું તો એમ નામ આપી દીધું હોત તો એમ નામ પ્રગટ, આ બધું આ બધું માથાકૂટ શું કામ કરાવી? પરમાત્માએ કીધું કે નહીં, હું હું તમને બધી જ મદદ કરવું પડે, તમારે કંઈક કરવું પડે. હા, તમારે પુરુષાર્થ કરવો પડે. હા, ભાગ્યના આધારે બેસનારો વ્યક્તિ એને નિર્બળ કહ્યો છે. હા, ભાગ્ય પણ મને તમને ત્યારે સાથ આપે જ્યારે વ્યક્તિ પુરુષાર્થ કરે, જ્યારે વ્યક્તિ મહેનત કરે.